નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. મિત્રો, આ માહિતી જે છે એ ખેડૂતો સુધી પહોંચે એના માટે એ હર હંમેશ જે છે એ આપણે વેપારી મિત્રો, ડીલર મિત્રો જે છે એ આપણને એ મદદ કરતા હોય છે. એમાંના એક ડીલર મિત્ર એટલે મિત્રો આપણે કહેવાય ને કે ઇફકો જેવી કંપની જેમની સાથે જે છે કામ કરે છે એવા એગ્રી બિઝનેસ સેન્ટર મેટોડા નિકુંજભાઈ પાંભર એમની પાસે જે છે એ મિત્રો અમારી સાથે જોડાણા છે અને એ ખેડૂત મિત્રો માટે જે અમે ભલામણ કરીએ છીએ એ તમામ પ્રોડક્ટ ખેડૂતો સુધી પહોંચે એના માટેના એમના પ્રયત્નો છે. ત્યારે એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન મિત્રો આજે આપણે કરવાના છીએ કે એ તુલસી એગ્રી ઇનોવેટિવ દ્વારા જે ભલામણ કરેલી પ્રોડક્ટ એ જેવી રીતે સહકારી ક્ષેત્રનું જે કામ કરે છે, જે સહકારી ક્ષેત્રમાં જેવી રીતે ઇફકો કામ કરે છે અને ખેડૂત મિત્રો માટે જે સારું એવું કામ એ થઈ રહ્યું છે, તો એમણે આ તુલસી દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ ખેડૂતોને આપી છે તો એના કેવા રિવ્યુ રહ્યા એમની પાસેથી સાંભળવાનો પ્રયત્ન કરીએ. એમણે કયા કયા પાકમાં એનો વપરાશ કરાવ્યો છે અને આ ખેડૂતોએ વાપર્યા પછી એ ખેડૂતોના કેવા રિવ્યુ રહ્યા છે, ખેડૂતો શું કહે છે અને એ છેલ્લા 12 વર્ષના એ અહીંયા એગ્રી બિઝનેસ સેન્ટર મેટોડા ખાતે એ હંકારી રહ્યા છે અને સહકારી ક્ષેત્રની અંદર કહેવાય કે જે ડ્રોન ટેકનોલોજી, આ ડ્રોન ટેકનોલોજી દ્વારા એ પૂરા વિસ્તારની અંદર જે છે એ ખૂબ મોટું કામ એ કરી રહ્યા છે. ત્યારે એમના અનુભવો એ કેવા રહ્યા કે જે બજારમાં મળતી દવાઓ અને આ ખેડૂતોને એક પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે એના જે આખું એક આપણું અભિયાન છે એ અભિયાનની અંદર એ અમે જે સહકાર આપી રહ્યા છે તો એમનો અનુભવ કેવો રહ્યો એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે આગળ વાત કરીએ. આપનો પરિચય.
મારું નામ નિકુંજ પાંભર છે અને હું મેટોડા જીઆઈડીસી ખાતે એગ્રી બિઝનેસ સેન્ટર નામની સંસ્થા ચલાવું છું.
આપનો મોબાઈલ નંબર?
99049 94507.
હવે નિકુંજભાઈ, મારે તમને એ પૂછવું છે કે હાલના સમયગાળાની અંદર આ પૂરા દેશની અંદર પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, સજીવ ખેતી, જૈવિક ખેતી તરફ જે છે આખો એક કહેવાય કે એક અભિયાનના રૂપમાં જે છે એ કામગીરી થઈ રહી છે, તો એમાં અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એનો શું ફાળો છે?
અત્યારે જો તો લોકો જાગૃત થઈ રહ્યા છે અને ઓર્ગેનિક તરફ વળી રહ્યા છે, કારણ કે હવે ધીમે ધીમે ઓર્ગેનિકનો અને પ્રાકૃતિક ખેતીનો જમાનો આવી રહ્યો છે. તો જે આ કાંઈ પ્રોડક્ટ છે, બેક્ટેરિયલ પ્રોડક્ટ, વામ, સ્ટાર પ્રોટેક, સ્ટાર એનપીકે, આ બધા પ્રોડક્ટનો ખેડૂતોમાં જાગૃતતા આવી ગઈ અને વાપરવા માંડ્યા છે.
બરાબર. આ ખેડૂતોએ જે જે તમે છેલ્લા કેટલા સમયથી એનું વેચાણ કરો છો અને આ વેચાણ કર્યા પછી ખેડૂતોના કેવા રિવ્યુ રહ્યા એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો અને કયા કયા પાકમાં ખેડૂતોએ ઉપયોગ કર્યો છે?
આજે તુલસી એગ્રી ઇનોવેટિવ કંપનીની પ્રોડક્ટની વાત કરું તો હું છેલ્લા 6 મહિનાથી આ પ્રોડક્ટ કંપની સાથે જોડાયેલો છું.
હમ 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 હમ
પહેલાં સૌપ્રથમ મેં વાત કરું તો તમને આ સ્ટાર પ્રોટેક્ટ, આ પ્રોડક્ટથી મેં શરૂઆત કરી હતી, આ એક જ પ્રોડક્ટથી.
હમ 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 બરાબર.
પણ જ્યારે જ્યારે આ પ્રોડક્ટ મેં વેચવાનું ચાલુ કર્યું, અલગ અલગ ખેડૂતો આવવા માંડ્યા કે આ કંપનીની બીજી પ્રોડક્ટ આવે એ તમે રાખો છો?
હા હા.
ન રાખતા હોય તો મગવી લેજો, અમારે એ પણ વાપરવી છે. કારણ કે મેં ખાલી આ બેક્ટેરિયલ પ્રોડક્ટ વાપરવા માટે જ આ કંપનીનો સંપર્ક કર્યો હતો.
બરાબર છે.
ત્યારબાદ આ ફૂલે ફૂલ રેન્જ કંપનીની વેચું છું, કારણ કે આ કંપની આ એક પ્રોડક્ટથી ખેડૂત વાપરે છે એને બીજી પ્રોડક્ટના પણ એવા રિઝલ્ટ મળેલા છે.
બરાબર છે. બીજી વાત એ રહી કે ભાઈ જે બજારની અંદર જે છે એ મળતી પ્રોડક્ટ અને આ પ્રોડક્ટમાં તમને શું ફેર લાગ્યો?
બજારમાં જે મળતી પ્રોડક્ટ હોય એમાં એક તો ભાવ વધારો, બીજું કે રિઝલ્ટમાં પણ જોઈએ એવું રિઝલ્ટ ન મળે.
હા હા હમ હમ
પણ આ પ્રોડક્ટ તમે જુઓ તો ખેડૂતોને હાવ ઓછા ખર્ચ થાય, બીજું કે આની એમઆરપી પ્રોડક્ટ વેચવાની છે, એટલે ખેડૂત છેતરાવાનો નથી, પેલી વસ્તુ.
હા બરાબર બરાબર, પ્લસ એક ફાયદો છે.
હા, બીજી કંપનીમાં તમે જોવો તો 1200 રૂપિયાની એમઆરપી હોય અને 600 રૂપિયામાં વેચતા હોય, 500 રૂપિયામાં વેચાતી હોય, ત્યાં ખેડૂત છેતરાવાનો, ગમે ત્યારે કહે કે એના ભાવ વધારે લે.
હમ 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 બરાબર
આમાં કોઈ મારે ભાવ વધારે આના લેવા છે, હું લઈ જ ન શકું, કારણ કે એમઆરપી જ આની ટૂંકી આવે, એમઆરપી જ વેચવાની, એટલે ખેડૂતને એ પણ ફાયદો થાય છે.
બરાબર છે.
બીજો
હમ બીજું વાત મારે એ કરવી છે કે જેમ એમઆરપીની વાત કરી એવી જ રીતના જે મોંઘાઈની વાત કરવામાં આવે તો આનો પંપ જે છે અન્ય કંપનીના સરખામણીમાં આનો ભાવ કેવી રીતનો રહેશે અને ખેડૂતોનું શું કહેવું છે?
આનો કોઈ પણ પ્રોડક્ટ તમે યુઝ કરો, આને પ્રોડક્ટ કોઈ પણ કંપની આ પ્રોડક્ટનો પંપ તમારે 20થી લઈને 30 રૂપિયાની વચારે તમારે થાય છે, એટલે મોંઘો નથી પડતો.
હમ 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 એટલે કે ટૂંકમાં મોંઘો ખેડૂતોને નથી પડતો. અને રિઝલ્ટના બારામાં જે છે વાત કરવામાં આવે તો રિઝલ્ટના બારામાં જે છે એ કંપનીએ તમને શું બાંહેધરી આપી છે?
રિઝલ્ટમાં તમે વાત કરીએ તો ખેડૂતોને અમે ગેરંટી સાથે કહીએ છીએ, કંપની અમને ગેરંટી આપે છે કે રિઝલ્ટ ન મળે તો તમે અમને પ્રોડક્ટ પાછી.
હમ હમ હા હા હા
પણ અત્યાર સુધીમાં કોઈ એક ખેડૂત, સિંગલ ખેડૂત પણ મારી પાસે નથી આવ્યો કે આનું રિઝલ્ટ નથી મળ્યું અમને.
હમ હમ
એટલું જોરદાર રિઝલ્ટ છે, બધી પ્રોડક્ટનું એવું રિઝલ્ટ છે.
હમ હમ બીજું મારે તમને એ પૂછવું છે કે તમે તો ઘણા છેલ્લા 12 વર્ષથી જે છે અહીં બિઝનેસ કરી રહ્યા છો, તો એની જે બિઝનેસની સરખામણીમાં વર્ષ ઘણી બધી કંપનીનું તમે વેચાણ કર્યું હશે, તો તમને જે છે એ આ કંપનીના રૂલ્સ અને કંપની ખેડૂતો સાથે કામ કરી રહી છે એના માટે તમે શું કહો છો?
કંપનીના રૂલ્સ જોઈએ તો બહુ સારી પ્રોડક્ટ છે, એમાં પ્રોડક્ટમાં કોઈ બાંધછોડ નથી કંપની કરતી, રિઝલ્ટ સસ્તી છે, ખેડૂતો માટે પોસાય એવા ભાવમાં છે અને રિઝલ્ટ પણ સારું છે.
હમ તમારી પાસે જે ખેડૂતો લઈ ગયા છે એ ખેડૂતો રિપીટ થયા છે ખરા એવું તમે કહી શકો ખરા?
જે ખેડૂત એક કોઈ પણ પ્રોડક્ટ મેં એક આપી હોય, સામેથી ખેડૂતો મને કહેવા આવે છે આ કંપનીની આ પ્રોડક્ટ છે, તમે મગવી રાખજો, મારે એ પણ પ્રોડક્ટ વાપરવી છે.
હા હા હમ
અમને ન ખબર હોય કે આ કંપનીની બીજી પ્રોડક્ટ આવી ગઈ, પણ એ ખેડૂતોને ખબર હોય કે ભાઈ આ પ્રોડક્ટ આવે છે, તમે મગવજો. એક પ્રોડક્ટ લઈ ગયો હોય, બીજી પ્રોડક્ટ સામેથી મગવે છે. અને
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને નિકુંજભાઈ દ્વારા જે આપવામાં આવી કે જે આપણે તુલસી એગ્રી ઇનોવેટિવ દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ હોય, ખાસ કરીને હાલના સમયગાળા અંદર જો વાત કરવામાં આવે તો સણ્યા, જીરું, ધાણા, વરિયાળી, આ જે ચણાનું ખૂબ મોટું વાવેતર થયું ત્યારે ચણાના પાકની અંદર જ્યારે અત્યારે ખેડૂત મિત્રો પહેલો છંટકાવ, બીજો છંટકાવ જ્યારે કરતા હોય ત્યારે એ અવસ્થામાં જો પ્રોસીડ જે છે એ આપી દેવામાં આવે તો પ્રોસીડ જે છે એ ડાળી ફોડવાનું કામ કરે, એમાં ફોલિક આવે, એટલે કે ડાળીની સંખ્યા વધશે તો આપોઆપ ઉત્પાદન વધવાનું છે. સાથે સાથે ધાણા જીરું અને એની અંદર જે સુકારાનો પ્રશ્ન હોય તો સુકારો જે છે એ આવ્યા પછી કાંઈ થાય નહીં, પણ એક વખત જે છે આ સ્ટાર પ્રોટેક અથવા સ્ટાર એનપીકે અથવા સ્ટાર વામ આની સાથે જ મિક્સ કરીને જો આપી દેવામાં આવે તો ખેડૂત મિત્રોને જે છે એક મહિના દિવસ સુધી કોઈ જાતનો ફૂગનો પ્રશ્ન આવશે નહીં, એટલે કે સુકારાનો પ્રશ્ન જે છે આપણે અટકાવી શકશું. રહી વાત જે છે ફાલ ફૂલ માટે કે વૃદ્ધિ વિકાસ માટે, તો જીગરી જે છે એ ખેડૂતોનો દોસ્ત છે અને ખેડૂતો અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં એ જીગરીનો યુઝ પણ કરે છે કે મૂળનો વિકાસ હોય, છોડનો વિકાસ કરવો હોય, છોડની વૃદ્ધિ ન થતી હોય, છોડ ઠઠોડાઈ ગયો હોય, એક વખત 1 લીટર 1 એકરમાં આપી દે તો ખેડૂત મિત્રોને કોઈ પણ પાક હોય એને રિઝલ્ટ એને મળવાનું છે. ફાલ ફૂલ માટે જે છે મિત્રો જેને અગાઉ વાવેતર કરેલું છે અને જેને 45 દિવસની આજુબાજુમાં જે છે પાક થયો છે તો એ ખેડૂત મિત્રો વરદાનનો ઉપયોગ 2 વખત કરી દેવામાં આવે તો એની અંદર જે છે એ ઉત્પાદનની અંદર ઘણો બધો ફેરફાર થશે, જે કહેવાય એની ક્વોલિટી તો સારી બનશે. તો આ બધી જ પ્રોડક્ટ જે છે એ મિત્રો એનો ખર્ચ એકદમ ઓછો અને રિઝલ્ટ જે છે એ ખૂબ સરસ મજાનું ખેડૂત મિત્રોને મળી રહ્યું છે. અને બીજું પર્યાવરણને કોઈ જાતનું નુકસાન થવાનું નથી. તો ખેડૂત મિત્રો આ જમીનની અંદર જે છે જેટલા જીવતા જીવડાની સંખ્યા વધારે એટલું ઉત્પાદન વધારે. તો આપણી જમીનને જીવતી કરવી હશે, જમીન જે છે આપણી પાછી બળવાન અને પાછી ફળદ્રુપ કરવી હોય તો એના માટે જે છે એ મિત્રો આપણે આ પ્રાકૃતિક પ્રોડક્ટ જે છે અપનાવશું. એવા અમારા ડીલર મિત્રોના પણ જે છે એ ખૂબ સારા અનુભવો રહ્યા છે. અમારા ડીલર મિત્ર જે છે એ અમારા ખેડૂતો સુધી પહોંચાડવા માટે અમને હેલ્પ કરી રહ્યા છે, એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો તમને વધારાની માહિતી માટે એ આપનો મોબાઈલ નંબર એક આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ મેટોડાની આજુબાજુના જે ખેડૂત મિત્રો છે આપનો હેલ્પલાઇન નંબર લઈ શકે.
મારો મોબાઈલ નંબર છે 99049 94507.
મિત્રો કંપનીની વિઝિટ માટે કંપની સાથે જે છે ગુજરાતના કોઈ પણ ખૂણે, ગુજરાતના કોઈ પણ તાલુકાએ તમને જે છે એ ઘર બેઠા પ્રોડક્ટ મેળવવા માટે આ કંપનીનો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો.
90231 93689.
90231 93689. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે ઘર બેઠા જે છે આ પ્રોડક્ટ તમારી પાસે કેવી રીતની મળશે, કયા તાલુકામાં કઈ જગ્યાએ મળશે એની માહિતી તમને મેળવી શકશો. નિકુંજભાઈ ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.